જમ્પમાં ફર્સ્ટ પ્રાઇઝ મળેલી છે જસને. તો જસને આપણે તાળીઓથી વધાવશું. અને હું ડોક્ટર લંગાલિયા સાહેબ જસને સન્માન કરશો. ફોટો કોણ પાડે છે? ફોટો, હા, ફોટા પાડજો ભાઈ. ભલે, ના ના, એ દેખાવું જોઈએ ને કે ભાઈ ઘોડી સાથે આવેલો છે જસ. This is a certificate of achievement from I M A Gondal. એક સરપ્રાઈઝ ગિફ્ટ છે જસ તારા માટે. ઉભો રે બેટા, ઉભો રે. કોઈ પણ જાતની કમેન્ટ સાંભળવામાં નહીં આવે.
એને ડિસ્કોલિફાય કરવામાં આવશે.
હા, હવે વ્યોમા કોરડિયા, વ્યોમા પિયુષ કોરડિયા, ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ માં એને ટેકવોન્ડોમાં ફર્સ્ટ હતું, રાજકોટ ગ્રામ્ય, વ્યોમા. ડોક્ટર પારસ ભડણિયા સાહેબ પ્લીઝ. ના ના, એવું થશે. પારસભાઈ પ્લીઝ ફોટો પાડીએ ભાઈ. ઈ હવે તમે આમ ઈ પર્સનલમાં મેસેજ કરી.
નહીં સાહેબ, એને જ આપો ને, એને જ આપો ને, કેસે ગેમ વિશે.
હા હા તો લે ભાઈ, બ્રોડ જમ્પ વિશે પછી તું થોડીક ક્યાં ગયો જસ, મારું ધ્યાન બીજે. કોંગ્રેચ્યુલેશન્સ વ્યોમા.
તાઇકોન્ડો એક માર્શલ આર્ટ છે, હા. એમાં ફિસ્ટ અને બધા કિક અને પંચેસ અને એ બધું હોય.
બ્રોડ જમ્પ વિશે સાહેબ સમજાવો.
બ્રોડ જમ્પમાં બે પગ ભેગા રાખી અને અ, જેટલો સીધો જમ્પ, એને રનિંગ કઈ નહીં કરવાનું, સીધું જમ્પ કરીને પછી કરવાનું હોય. અને એ જસનો પગ એમાં નથી ભાંગ્યો. અને એ gujratનો સૌથી સારામાં સારો જમ્પ મારો વારો એની કેટેગરીમાં વિદ્યા ભારતીમાં હતો આમ, બરાબર. એટલે પાંચ છ એ મજબૂત થઈ જ જવાનો છે એબ્સોલ્યુટલી. અને ક્રિકેટર થાય તો મને ટિકિટ દેવાનો છે.
હાર્દ કોરડિયા, વ્યોમા આવે તો હાર્દ કેમ રહી જાય એવું છે. હાર્દને ટેકવોન્ડોમાં જ રાજકોટ ગ્રામ્ય એકવીસ કિલોગ્રામની કેટેગરીમાં સેકન્ડ રેન્ક હતો, એના માટે ટેકવોન્ડોમાં જ. તો હવે મોરડિયા સાહેબ પ્લીઝ. સાહેબ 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 હવે રૂહાનીને લઈ લઈએ ને, રૂહાની. હા, અર્ચના મેડમ આપ આગળ આવશો. અર્ચના મેડમ સરસ્વતી શિશુ મંદિર સ્કૂલમાંથી રૂહાનીને ત્રણ આપણે આપી રહ્યા છે, ત્રણ સર્ટિફિકેટ રૂહાની લઈ જાય છે. ફર્સ્ટ છે એ ટેબલ ટેનિસ માટે છે, second position in Khel Mahakumbh Rajkot district. Very good Ruhani, congratulations બેટા. બીજાની પાસે અપાવું કે અર્ચના મેડમ પાસે અપાઈ દઉં? અચ્છા સર, મેડલ.
રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં ભરતનાટ્યમમાં રૂહાનીએ પહેલું ફર્સ્ટ પ્રાઇઝ જીતેલી છે, first position. So we appreciate that also, please.
Krishna
રૂહાનીને જ ત્રીજો પણ એક સ્પેશિયલ સૌરાષ્ટ્ર લેવલ વિદ્યા ભારતીમાં હાઈ જમ્પમાં સેકન્ડ પોઝિશન માટે પણ રેન્ક મળશે.
એ તો બ્લડ બ્લડ બડાણીયા સાહેબ ને હાઈ જમ્પ નો હતો કે શેનો હતો? ખોટી એમાં જ હતો. હા, વારસામાં બેસવું છે, બેસી જા.
હવે ઉભા રહેજો, ગિફ્ટ છે બાકી. ગિફ્ટ ગિફ્ટ આપો. વર્ષા મેડમ, વર્ષાબેન સિંગાડા.
હાલો, પછી બધા વિનરને લાઈનમાં ઉભું રહી જવાનું.
કન્હા કાલરિયા, કન્હા બેટા ક્યાં ગઈ? Has uh, secured third position in Taekwondo C B S E cluster.
આપે આપે.
બહુ ઉતાવળ છે.
પણ વર્ષા મેડમ જેવડી તો થઈ ગઈ.
આ બાજુ તું આ બાજુ હાલો મેડમ.
એ તો કહું, મેડમ જેવડી તો થઈ ગઈ. હાલી તો થાય.
એક આપણે બોલવું તમે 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 તો સ્કૂલ લાઈફનું કહેતા હતા તો
આપે આમ ફેરવો.
હા, તો એ તો ત્યારે પૂછી દઉં. હા હા, પણ એમ નહીં, તમે બોલો. હવે હવે શું કરશો? અચ્છા, એવી રીતે. ટ્વિશા, ટ્વિશા,
લાઈનમાં બંડો આવવા.
ટ્વિશા પોકળ, હિમાંશુ, ટ્વિશા અને તત્સત, તત્સત પાવાગઢી.
આવી ગઈ, આવી ગઈ.
લાલ લાલ ટમેટો, લાલ ટમેટો.
તાળીઓથી વધાવજો આ છોકરાઓને, તો નેક્સ્ટ યર. અહીંયા અહીંયા અંદર નથી જવાનું, અહીંયા જ છે.
ઓલો તો લાલ લાલ થઈ ગયો આખો.
ત્રણેય ઉભા રહી જાઓ. હવે ધ્યાન નીલ અને
તારું હમણાં હમણાં આવશે.
ધ્યાના,
તારું આવે આવે.
હમણાં આવશે, આવશે. તું બેસ ને થોડીક વાર, હમણાં આવી જાય.
ધ્યાના ગજેરા, ધ્યાના ગજેરા, નીલ, નીલ, અચ્છા નીલ આપણો આ ગોંડલિયા, નીલ ફાલ્ગુનભાઈ અને યાત્રી રયાણી, ત્રણ જણા, ધ્યાના, નીલ અને યાત્રી.
લઈ જા, લઈ જા.
વાહ નીરિયા વાહ. તમે આવી જાઓ મેડમ. નીલ બે, નીલ બે શબ્દ કહેશે.
એમ નો ઈ ચાલુ કરે ને ઈ બંધ પણ એમ નો હાલે.
Thank you.
નીલ ને એ જતી વખતે પરી પરી ભેસાણિયા, અદ્વિત કાલરિયા અને રાશિ ને રાશિ, રાશિ, હા, પરી, અદ્વિત અને રાશિ, કોંગ્રેચ્યુલેશન્સ.
આ બાજુ, આ બાજુ.
તારો હમણાં વારો છે, આનો વેલો લેવડાઈ દ્યો, આનો લેવડાઈ દ્યો, વાંધો નહીં.
એના
હવે બીજા બોલાવો ને ફટાફટ, ક્વિક. રૂહાની, સ્વરા અને વિહાન, છ જણા છે.
બધું મિક્સ વિનર.
રૂહાની, સ્વરા, વિહાન.
બધાને એક એક આવી જાય અને જે નંબર ન હોય એને દઈ દે. હા, છોકરા મજા આવે. હા
કુવાડ કુવાડ છે.
જેને બાકી કઈ કહેવાનું?
હા, ના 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 ના,
નહીં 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 નહીં,
વિવાન, રિયાન અને ધર્મી.
જો બધાને બધાને દેવી એટલે પડે, બધાને દેવી એટલે પડે મને.
હા, આવી ગયો વિવાન. હા, બરોબર. હા, ઓકે. રિયાન, કન્હા, વિવાન, રાજ, વિયાંશ.
હલો, આવી ગયો રિયાન્સ.
વિયાંશ, તારી ગિફ્ટ આવી ગયો, ક્યારનો રાહ જોતો.
રેવા દે, તારી નથી રિયાન્સ.
રિયાન તલાવિયા, ધર્મય કાલરિયા. ઉભા રહ્યો થોડીક વાર.
આ રિયાન્સ રેવા દે.
હાલો, સામે જુઓ, આમ આમ ફરી જાઓ.
ધર્મય આવી ગયા, છ જણા. યસ.
ઓલી બાજુ જોવો, એકવાર પોઝ આપી દો.
આશીષ અંકલ સામે જુઓ.
ઓલી બાજુ જોવો લાઈનમાં.
એમ નહીં, એક લાઈન.
કોરડિયા, હેત, હેત ગજેરા, જસ,
આવી ગઈ ભાઈ,
આવ્યો આવ્યો.
હાલો જા, આમ નિવારણ કેન્દ્ર જોતું આમ.
જસ બાલદા, અથર્વ અને હેતવા
અહીંયા વાત થઈ ત્યાં સોલ્યુશન આવી ગયું.
આવી ગઈ ને આપડી
આવી ગયા. આરવ અટારા, હાથ કોરડિયા, હેત, જસ, અથર્વ અને હેતવા.
બેડમિન્ટન સેટ, આ તો આ ખબર પડી જાય.
ગિફ્ટ ઘરે નહીં ખોલવાની, જે આપી છે એ જ ગિફ્ટ મળવાની છે, એક્સચેન્જ નથી થવાની.
આ આ એક જ ગિફ્ટ એવી છે જે ખોલ્યા વગર ખબર પડી જાય.
કોઈ એમ ના કે મારે આ નથી જોતું, નવું બેલું આપો.
આ એક ગિફ્ટ એવી છે,
આ ખોલ્યા વગર ખબર પડી ગઈ.
આ એક જ કેવી ગિફ્ટ
આમાં તો ખબર જ નથી પડતી કે આમાં શું હશે કોઈને. આ કેટલી સરપ્રાઈઝ ગિફ્ટ છે, જબરદસ્ત, કઈ ખબર નથી પડતી.
કોઈને ખબર ન પડે.
એ આગળ આવી જાઓ.
મચ્છર મારવાનું.
મચ્છર મારવાનો રેકોર્ડ. હા, ઈ હોય શકે ભાઈ, ડિફરન્શિયલ ડાયગ્નોસિસમાં.
એ હોય.
હવે એક્સ્ટ્રા એટલે શું? પણ વૈશ્વી ના આવ્યો, વિશ્વમ છે અને વૈશ્વી છે.
આ બધા નો આવ્યા હોય ને બધાને પછી
મેં મેં
હા,
આ જાંબુઓ, આ જાંબુઓ
આરના છે ને, આરના અને દત્ત. ગ્રીવા, વિશ્વમ, વૈશ્વી, આરના, દત્ત.
બધા અમે સેમક રેમક આવી જ ગયા હોય.
વિશ્વમ,
લગભગ બધાને આવી જાય.
આરના ઉભા રહેજો, આર્ય આવે છે.
હવે ગિફ્ટ તો બધાને આવી જાય, નામ બધાને લખાવ્યા હતા ને.
હવે આવે આવે છે, અમુક જતા
આવે આવે,
પાછળ પાછળ હોય ને.
રહ્યા છે, આવે છે. આરના, આરના, હા, અરના, અરના,
અરુણા ગોહેલ ને
હમ
હા હા
તમે પાછળ ઉપર રહી જાઓ, પાછળ પાછળ.
હા.
મેડમ જોડે ગણાઈ જાય, મેડમ જોડે ઉપર રહી જાઓ ખાલી.
ત્રણ વર્ષથી નાના બાળકો જે પણ છે, ત્રણ વર્ષથી નાના જે બાકી છે આપણા પરિવાર.
આને આને રાખી દો.
આ જગા,
પિત્રોડા સાહેબનો આરવ, આરવ જ ને,
આ જગા
આરવ પિત્રોડા,
એક થી પાંચ માં હતો ને. જા જા જા.
આરવ પિત્રોડા. પીહુ આવે છે આરવના બદલામાં.
લાખાણી
જોરદાર આયોજન, સ્પેશિયલી નંદાણીયા મેડમ મેડમ લેડીઝોએ જે મહેનત કરી જોરદાર, એના માટે હેટ્સ ઓફ બધાને. બરાબર, છોકરાઓ માટે આવું આયોજન વધારે પડતું થાય ને એ જરૂરી છે. અમે તો રમતા જ હોય છે બધા, ક્યાં બોયઝ બધા ભેગા થતા હોય, પણ તમે લોકો એક ગ્રુપ બનાવીને આવું આ સિઝનમાં હજી એકાદ બે મહિના પછી આવું ગોઠવો, બરાબર ને?
ગિફ્ટ હજી બધાને આ જે જીત્યા છે એ સિવાય એક કોન્સોલેશન પ્રાઇઝ બધાને છે. એક જ વાર એક વ્યક્તિને એક ગિફ્ટ મળશે, બે વાર કોઈ ન લઈ જાય. વારાફરતી આવજો. બીજું હવે આભાર વિધિમાં ખાસ હું ડોક્ટર બધા, દ્રષ્ટિબેન છે, પશ્વિના મેડમ છે, મનીષાબેન છે, દીપ્તિબેન વિરડિયા, ચૈતાલી મેડમ, સોનીબેન ના, અને અમારા
રહી ગયેલી મેડમ.
અને કુવાડ સાહેબ અને હું મારા વતી અમે ડોક્ટર જગદીશ કલોત્રા સાહેબ, રાજન રૈયાણી,
નીરવ નીરવ નીરવ
નીરવ ગજેરાનું ખાસ,
નીરવ સુરાપુરા
આર્યો આર્યો આર્યો.
પછી મેહુલ ચૌહાણ સાહેબ છે, ચિરાગ વેકરિયા, બધાનો સપોર્ટ છે.
સુરાપુરા સુરાપુરા
કોઈનું હું નામ લેવાનું ચૂકી જાવ તો મને માફ કરજો. વિરડિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર
પારસભાઈ.
ખવડાવવા બદલ. બીજી એક હું મહત્વની વાત એ કહેવા માંગુ છું કે IMA IMA Gondal એક પરિવાર છે આપણે બધા, અને ખાલી પ્રેસિડેન્ટ અને સેક્રેટરીની જવાબદારી કોઈ, એટલે એ લોકોના માથે જ ઓલું નથી જવાબદારી. IMA ઓપન એની માથેથી વાળ વયાઈ ગયા. I M A Gondal is open for all, એટલે કોઈ પણ આપણા પરિવારના કોઈને એમ થતું હોય કે આ એક્સ એક એક્સ વાય ઝેડ ઇવેન્ટ કરવી છે તો આપણે પ્લીઝ કમ ફોરવર્ડ અને અમારો સંપર્ક કરો, તો આપણે અમે તમારી સાથે છીએ અને પૂરેપૂરો સપોર્ટ મળશે. કોઈ પણ ઇવેન્ટ આપણે કરશું તો એના રિપ્રેઝેન્ટેટિવ, સપોઝ કે sports ની ઇવેન્ટ થઈ તો એમાં આપણે લેડીઝના જે પણ કમિટી મેમ્બર્સ બનાવ્યા, જેન્ટ્સના અમે બનાવ્યા, અને પછી બધાએ ભેગા થઈને એક ટીમ એફર્ટથી કોઈ પણ ઇવેન્ટ સક્સેસફુલ થાય. કોઈ પણ ઇવેન્ટ સક્સેસફુલ તો જ થાય કે મેક્સિમમ પાર્ટિસિપેશન હોય. નીલ, તને બોલવા દઈશ. અને આપણું IMA બહુ જ સપોર્ટિવ છે, સિનિયરો બહુ સારા છે, લંગાલિયા સાહેબ, ભટ્ટ સાહેબ જેવા બધા જ એકદમ સપોર્ટિવ છે. એટલે આપણે આવી રીતે વારે ઘડીએ મીટ કરતા રહીએ, વારે ઘડીએ કોઈ સારી ઇવેન્ટ કરતા રહીશું. પ્લીઝ લંગાલિયા સાહેબ.
એક તો લેડીઝ ટીમને ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે આપણી પાસે બધું જ છે. આપણે એકેડેમિક્સની દરરોજ ચર્ચા કરતા હોય, તારો બાબો શેમાં છે ને કેટલા રેન્ક આવે છે, નાઇન્ટી પર્સન્ટ છે, નાઇન્ટી ફાઈવ પર્સન્ટ છે. પણ sports એક્ટિવિટીમાં આજે જે બધા છોકરાઓ જે ખેલ મહાકુંભમાં અને અહીંયા જે ખૂબ દિલથી રમ્યા એ જોઈને હું ખૂબ ખૂબ આનંદિત થયો છું, કેમ કે આપણા આઈએમએનું અને બાળકોનું આપણું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે. આ જીવનનો એક પાર્ટ છે રમત ગમત. એકેડેમિક્સ પણ બધા હોશિયાર છીએ, બાળકો પણ હોશિયાર છે, એ ખૂબ ડૉક્ટર, એન્જિનિયર છે, એ બધા બનવાના છે. પણ એના જીવનમાં એક હિસ્સો એક દિવસનો એક કલાક કોઈ પણ રમતગમત પ્રત્યે અથવા તો કોઈ પણ કલા પ્રત્યે એને જો રુચિ હશે તો એનું જીવન અનન્ય રહેશે. એટલે એના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને આવા કાર્યક્રમ દર વર્ષમાં બે મિનિમમ થવા જોઈએ અને ત્રણ થાય તો પણ એડમાયરેબલ છે. અને એના માટે દરેકને ગિફ્ટ આપજો, કોઈ બાળક રહી ન જવો જોઈએ, ભલે પાર્ટિસિપન્ટ હોય દરેકને ગિફ્ટ આપજો, એટલે એને ના હિંમત ન થાય. કેમ કે આમાં છે ને ઇનામ મળ્યું અને નથી મળ્યું એની વચ્ચે બહુ એને ઓછો અનુભવ આવે છે. એટલે દરેકને ઇનામ આપજો અને આવા કાર્યો વધારે ને વધારે કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ કોરડિયા.
Thank you Langaliya સાહેબ. આ તકે હું બેડમિન્ટન એલાઇટ ક્લબના દરેક મેમ્બર્સ, મેહુલ સાહેબ છે, લંગાલિયા સાહેબ, એમનો પણ આભાર વ્યક્ત કરીશ. પારસ બડાણીયા સાહેબ છે, કલોત્રા સાહેબ છે, રાજન છે, ડૉક્ટર મિલન પટેલ અત્યારે હાજર નથી પણ એનો પણ હું ખૂબ આભારી છું. અને બોક્સ ક્રિકેટ બદલ બોક્સની જે ગ્રાઉન્ડ આપણને જસ્મીનભાઈ રૈયાણીએ આપેલું છે. રસોઈયાની જે સર્વિસ મુકેશભાઈ રસોઈએ પણ બહુ ખૂબ સારું આપણને રસોઈ મળી છે. કોઈના તરફથી કંઈ ફીડબેક, પોઝિટિવ ઓર નેગેટિવ, કોઈ પણ ફીડબેક જો હોય તો પ્લીઝ મોસ્ટ welcome. કોઈને કંઈ કહેવું હોય, કોઈ કંઈ કહેવા વગરના
ભટ્ટ સાહેબ.
મારે ખાલી એટલું જ કહેવું છે કે જેણે કહું છું સાંભળો છો એ ના સાંભળ્યું એના માટે એક એક ધોકાની ગિફ્ટ પણ એમને એનું આપવામાં આવે, એને પણ બોલાવીને એનું પણ સન્માન કરવામાં આવે.
સો ટકા.
એક જ જણાનો હાથ ભાંગવાનો.
છોકરાઓને બોલાવી
કેટલા હતા એમાં, કોણ હતું?
એક થી એક થી દસ વચ્ચેના જે પણ છે ને, વારાફરતી ધીરે આવી જાવ. હાલો, વારાફરતી આવતો રહે. હા, બસ લાઈન બંધ ઉપર.
જા જા ગિફ્ટ લેવા.
હાલ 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 તું.
હાલ સાહેબ, તમે આપો તમારા હસ્તે. ચાલો, આમ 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 નીકળતા જાઓ, આમ જવાનું, આમ જવાનું.
લઈને બહાર નીકળતા જાઓ.
જોવાનું નથી, જોવાનું નથી, કોઈ લઈને બહાર નીકળી જવાનું.
એ ગાડી પાસે ઉભા રહી જાઓ, લઈ લઈને લઈને બધા ગાડી પાસે ઉભા રહી જાઓ.
હા બસ, પોતપોતાની ગાડી પાસે.
નાના ભાઈ બહેન ની સાથે લેતા જજો, હોય તો જ લેજો હો, પાછી ખોટે ખોટી ન લેતા. આવવાનું હોય તો નહીં લઈ જતા, નેક્સ્ટ યર આવજો એના માટે. ના ના, બસ એક એક ગિફ્ટ લેવાની છે, બધાને મળશે, બધાને જેટલા પણ છે ને.
ચલો, લક્ષિત સાહેબ સાવલિયાની સુપુત્રી ક્રિસ્ટીના જે જીતી છે એના ઇનામનું એ જણાવશે. શેમાં જીતી તું? સ્કેટિંગમાં. સ્ટેટ લેવલે જીતી છો ને? ગોંડલને રિપ્રેઝન્ટ કરીને ગોંડલને ગૌરવ અપાવ્યું. Thank you.